તો હવામાન વિભાગે જે આગાહી કરી છે ત્યારે આવનારા અડતાળીસ કલાક હજુ પણ ઉત્તર ગુજરાત માટે ભારે રહેશે. ઉત્તર ગુજરાતને લઈ જે એલર્ટ આપવામાં આવ્યું છે, આવનારા સમયમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. ચાર ચાર વરસાદી સિસ્ટમ સક્રિય થતા આગામી ચોવીસથી અડતાળીસ કલાક રાજ્યના જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. તો આજે સાત જિલ્લા અને બે સંઘ પ્રદેશમાં અને દાદરાનગર હવેલીમાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો તેર જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ વરસવાની પણ હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. તો આવતીકાલે એટલે કે સાત સપ્ટેમ્બરે કચ્છની સાથે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને અરવલ્લીમાં અત્યંત ભારે વરસાદ વરસી શકે છે. આગાહીના પગલે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો સૌરાષ્ટ્રના રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગરની સાથે ઉત્તર ગુજરાતનું પાટણ, ગાંધીનગર અને મધ્ય ગુજરાતના મહીસાગર જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે. આ તરફ સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ અને બોટાદમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદ સહિત મધ્ય ગુજરાતના આણંદ, ખેડા, પંચમહાલ અને દાહોદમાં પણ વરસાદનું યલો એલર્ટ. દક્ષિણ ગુજરાતના ભરૂચ, સુરત, નવસારી, ડાંગ અને વલસાડની સાથે સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અત્યંત ભારે વરસાદની આગાહીને પગલે માછીમારોને સાવચેતી રાખવા માટેની પણ સૂચના અપાઈ છે. તો બંદરો પર પણ ત્રણ નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે.